ઉપલેટાના નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ અને યુવા ગ્રુપ દ્વારા ત્રીજા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નવાપરા યુવા ગ્રુપ દ્વારા શહેરના કોઈ પણ જરૂરિયાતમંદ દર્દીને તાત્કાલિક ધોરણે બ્લડની વિનામૂલ્યે વ્યવસ્થા કરી આપવામાં આવે છે. ત્યારે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં 600 કરતાં વધારે બોટલ રક્ત ડોનેટ થયું હતું.
કુમાર ધીરલદાસ ડેડાણીયા, અમારા નવાપરા યુવા ગ્રુપ રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે આ બ્લડ કેમ્પનું ત્રીજું આયોજન કરેલું છે. જે ફર્સ્ટ બ્લડ બેંકનું આયોજન કરેલું ત્યારે અમારે 350 બોટલ થયેલી, સેકન્ડ ટાઈમમાં 450 બોટલ થયેલી, અત્યારે થર્ડ ટાઈમે અમે 600 બોટલ અત્યારે રનિંગ ચાલુ છે, 600 અપ જવાના છીએ. આ એક સેવાનું કામ છે જે ગામના આવે, ઉપલેટાને ગ્રુપના આવે, તેમજ અમારા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપે, રાજકોટના ગ્રુપે જેમણે બ્લડ ડોનેટ માટે જે હેલ્પ કરેલી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ને આવું સેવાનું કાર્ય સૌ કોઈ કરતા રહીએ એવો હું એક બધા માટે નમ્ર વિનંતી કરું છું. બ્લડ બેંક અત્યારે દેવ બ્લડ બેંક છે એ જેતપુરની છે, નાથાણી બ્લડ બેંક છે એ રાજકોટની છે. આ બ્લડ બેંકમાં અમે જે બ્લડ આપી છે એ જે લોકોને રિટર્ન જોતું હશે ત્યારે ગમે એટલું જોતું હશે એ અમે વિનામૂલ્યે બધાને રિટર્ન કરી આપશું.
પિયુષભાઈ માકડિયા, નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ સભ્ય. આજ રોજ અમે 12 મે મેગા ડોનેશન કેમ્પ રાખેલ છે બ્લડ ડોનેશનનો. એમાં અમે ખૂબ પ્રતિસાદ લોકોનો મળ્યો છે. આવો આ અમે ત્રીજો મેગા ડોનેશન કેમ્પ કરેલ છે અને અમને ખૂબ સહકાર મળેલ છે અને લોકો તરફથી ગિફ્ટ એટલી આપવામાં આવેલ છે. અને અમારા મેન દાતા ડિમ્પલભાઈ ડેડાણીયા, ચેતનભાઈ ડેડાણીયા અને મિરેકલ ગ્રુપવાળા એ અમને ખૂબ સહકાર આપે છે. એ સિવાય ગામ લોકોનો અમને ખૂબ સહકાર મળે છે. ઓછામાં ઓછી અમે 600 બ્લડ સીસીનો ટાર્ગેટ રાખ્યો છે. 600 જાય એવી અમારી આશા છે.
બ્લડ ડોનેટ જે એકત્રિત કરીને કેને દેવામાં?
બ્લડ એકત્ર કરીને જેતપુર દેવ બ્લડ બેંકને અને રાજકોટ નાથાણી બ્લડ બેંકને આપવામાં આવે છે. અને અમારા તમામ જેટલા દાતાઓ આવે, એ સિવાયના ગામના કોઈ પણ દર્દીઓ આવે એને અમે વિના મૂલ્યે બ્લડ અપાવશું ત્યારે.